હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો આજ મારે હે ને મારા મામાની વાડી બપોરાનું હે, તે વાગે ગા સાડા અગિયાર અને અમે પરવાઈ રહ્યા ને ત્યાં મોડું થઈ ગયું. અને આ હે ને મેં સણાની દાળ પાડવી ને વાઢ હાટું, તે સણા હાંજી હે ને પલાળ્યા હતા અને અટાણે હારી પેટને ફૂંકવી દીધા, તે હુકાઈ જાય ને તો બધી ફોતરી માથેથી ઉખડે જાય એવા હાટું. તે જો અહીં બધા અહીં થઈ ગયા એટલે સાંજ સુધી બે હારા હુકા હે ને તારામાંથી ફોતરી નીકળીએ, તે એ કરતી હતી. અને હેવ એક આ ધડકી હુકા હતી, એ એક બાકી હતી. દાદીને કહેતી જાય કે જરાક ધ્યાન રાખીએ, વરસાદ આવે એવું હોય તો. હા કા ને અમે આખો બધા તૈયાર થઈ ગયા ને ખાટલો એક ધોવાનો તો ધોવા નાખ્યો અસલનો. ને આ આ હે ને સુરત પર આવ્યો તો ખાટલો એવો અસલનો હે, માર દીધા ન તાળા. તમે હે ને મામાને ત્યાં પુગાવ્યા અને રાંધવાનું કામ ચાલુ કરી દીધું. મણકે ફઈ જ્યાં બેઠા અને છોકરીઓને જમાડતા હતા ને મામા, તે છોકરીઓ પણ બપોરા કરે અને બહાર આવે ગઈ. પણ હે ને જાખું જાખું ક્વોલિટી બગડે એટલી થાય તો જરાક ઊભી થા. અને મારા મામાને ઘેર હે ને હાવ ઘરને આંગણે ગંગાજી હે, એટલે જો હાવ આંજ પાસે જ નદી હે.
આ માર મામો હે, માર માનો મોહિયા ઈ કહેવાય.
હા હા, મારી માનો મોહિયા એટલે એ કે મામો તો મામો જ નકારે.
હા, બીજાને ખબર ન હોય, એને તેમ થાય કે ઓથે નતું બે મામા હે.
હા, મારા મામા મલક હે. આખું આખું ગામ મારો મામો હારનો છે.
ગામમાં ગામમાં.
હા,
રાંભીન ચટણી નો પેલા તપાસ.
આ કોરા કારી અને મણકી ફૂઈ બે હે ને ભજીયા બનાવવા. મણકી ફૂઈ મારી જગ્યાએ આવે ગા બનાવે હે ને મણકી ફૂઈ.
હા, હાલો બધા ઈ સખીબેન હે.
સોકી બેન ભજી
સખીબેન. તમે નામી રાખ્યા માં કંદોયા જાય સળીએ રાંધવા એટલે નહીં તારું નામે કે કી હે ને?
હાલો ને આવા નથી આવા નાઈ લેવું ના હાલે ને પાછી આવી ગયો એ નક્કી કરી
એ રસિકભાઈ હે. ઉસી જ્યાં ઊભી અને આઈ ને મામો ને
ના ના, હા તો ભલે.
બેહી જાવ હાલો ના હાલે જાવ ને ટીકા આ કઈ મોટરસાયકલ નથી આપણે જાવ બેહી જાવ.
અને આ કોણ પડખે માર મોહી હે ને ચટણી કરે. કી થયું મોહી?
અરે કઈ ન ખોટે તીખી ઓછી થાય એટલે
ઓલા તીખી ઓછી થઈ તે ઓલા મરસા નાખી દીધો હતો.
નાખી દીધા તો કઈ ન તીખી ન થઈ
હા, ને આ કોર મારી હતક ફૂઈ હે ને બધાને બપોરા દીએ ને થોડા થોડી કરે.
ઉમાં થાળીમાં રહી કે નહીં દે.
આવું ઓરે વાની નીકળ આ ઈંગે અમાર માન વસ્તરે મોહી.
હા, આ વાહતી આ મારી મૈત્રી આવી છે.
અમાર માન વસ્તરે મોહી હે.
અને એને આ હે ને આઈ ને મારી આઈ ને આ આઈ બે હે ને સુરત આવ્યું ને ત્રીજા નંબરની.
આ ક્યાં નંબર ના હે? ક્યાં નંબર ના હે?
આને ખબર છે જો ત્રીજો વાલી મોટી
વાલી મોટી.
હા, તો મને ખબર હે ત્રીજા નંબરની જ છે આઈ વેસ્ટેરિયન વાળી
હા જીનકી લીધી
યાર એટલે. પણ આ મારી આઈ હે ને મારી હગી આઈ ને આ મૈત્રી આઈ બે સુરત આટો દેવા આવીએ ને તે પછી હે ને આઈ વાહે પાણી ભરે ને હું કૂટી પાડતી હોય ત્યાં કામ ને કરતી હોય ત્યાં આવે ને તે પછી હું કાંક જો હગી આઈ ઘેર બેઠી ને મૈત્રી આઈ પાણી કારી તું ને આઈ આવીએ તે દઉં ને તે દઉં પણ જોયું.
એ મામા અવન કીધું ને તે જયવીર સવારમાં ભણવા જતો ત્યારે જોયું કે દેવી બાપા ટકો કરાવ્યો.
હા હા
મને આ બિસાર બપોર ભણીને આવતો હતો, મને કે મમ્મી, મેં કહું હા, પૂરી બા વહી રહી.
હા
મેં કીધું કીની કીની?
આ
મેં કહું કે ભગવાન પાસે દેવી બાપા ટકો કરાવ્યો હતો. મેં કીધું ના ના હજે તો છે.
બિસારીને રેવા દ્યો પીટિયા.
આકણે ધોર્યો મને દેખે ને લે શોભા કે આ તો આપણે આખાઈને મૂકે ને કે મા પાસે ધોર્યો.
હા, સેતા ખરી. હા, ને જો મારી આઈ હે ને મારા પાસે બે ફેરે બે ફેરે આવે ગયા ને આઈ સુરત.
બે ફેરે હા હા બે મહિનો રોકાણી બે ફેરે એકદમ શાંતિ
હા, બે ફેરે આવે ગઈ હતી સુરત. હા, બહુ મજા આવતી નો આઈ. ને મારે આવું ઝૂંપડું હતું આઈ ઓલું ઢારિયું, પણ ઢારીએ જેવી હું એક દી જ લખમણની કહેતી હતી, મેં કહું ગમે એવું આરસપાનનો બંગલો બનાવીને તો એ ઝૂંપડા જેવી મજા ન આવે.
શાંતિ શાંતિ મજા આવતી એકદમ ને હાવ.
હા, બહુ નિરાયત હતી. હા હા, નિરાયત હતી એકદમ અસલનું હતું.
પાછું ગમે એ હેર તો ટૂંકું પડે સુરતનું,
હા હા,
બહુ ચોખાઈ વાળું.
બહુ અસલનું સીટ.
ઓલી હેરખી બેઠી માં
હા, તો હાલ જરાક જા.
ત્યારે તો ભેરી થઈ ગયું ને ખંડક નથી ને
હા,
ચાર એકા ચાર એકા.
ત્યારે કે હાલો
ત્યારે કાવની તો કેદું ની ભેગી કરે.
જે આજ તો તમે
કેદુની વાત હતી ત્યારે કાવની.
ને આકોરને પડખે બધા બેઠા. મારા મામો કીનો ગો, દેવી મામો કીનો ગો, હરમણ મામો ને હરમણ મામા સીતારામ. હા, મારા પાસે કાલે તમે આવી હતી. હા, જો ઓલો હે ને આ મારો હગો મામો ને ઓલો માર માન મોહિયાઈ હે, પણ એ જરા કાંઈનું જો હે ને એક આકોરાય પણ મોહિયાઈ હે માર માનો એક બાપુ.
<laughs>
એક જો આકોરા મારા મામાની દીકરી હે, પણ એ જો હે નહીં આઈને.
નિધિ એને જો નિધિ લે
ઓહો,
તું પાછું વાલી એને તેડવા ગયો.
ચાલો જરાક ડોહી ઉઠાવીએ છે આવીએ.
ને આખોને પણ કે દેવ ફૂઈ ને બધા શોભા મોહીને ડીસુ તૈયાર કરે. માર મોહી દેવ ફૂઈ હમણાં તો આપણી ઘડીએ ઘડીએ ભેગા થાય ને. હા, ઉસી બધા મુખ મેલને કરવા લાગે. ને જો આમ આગળ કામ કહેતી હતી, હું કારી કીની ગઈ. મારી માં જ્યાં બેઠી, આ મારી માન મોહી હે, એ ઝીણકી મોહી હે. આ મારી હગી આઈ હે, હગી આઈ ને તો જો કે ઓળખતા
બાબુ તો યુવા લોદર ચોરીમાં
એને આઈ ઓલી હગી આઈ ને મૈત્રી આઈ ને
કયો તો મીતા કયો તો કે રાંભે તો પણ રાંભી તો કામ કરે પણ
યાર કરવાની હોત્યું
ઝીણો
વડી નો આવે ઈ થોડો હાલે.
કામ હતો કોઈ ઓય
કેવું કર્યું
એને આઈ હું ચોખવટ કરા સુરત આવી હતી ને તે દુ ને કે મારી હગી આઈ ને મૈત્રી આઈ ને હા આઈ.
એમાં તું હાસી છે
હા,
રાંભી હે આ કામ કીએ
કથા કરવાની હે.
એ એ કારું નહીં કરે, ખવાર નહીં કરે.
બ્રાહ્મણ કા કેતા હતા લેતા આવવાના કિના ગા હતો.
મને મને નથી ખબર.
એ બ્રાહ્મણ નામ થોડું જુગાડવા ને કહેતા હતા.
ઓય લે પીટે.
હા,
હા, તો આટલા દેશી ઘણી કેતો હતો.
પછી આરસ કરે હા, એ બ્રાહ્મણી બોરની હે,
ડોહી કે ડોહે એક જણું આવ્યું હોત તો.
ને આમ લીરિયા હે ને પેલા રાણપેર રહેતા અને હેવ દેવરિયા વયા ગયા કે નાઈ.
બોરની લીરી આવી.
હા, ને જો મારી માની નીણ મોહિન બેન ની અણહાર આવે ને મારી ને મારી મોહિની બેન ની અણહાર આવે હે ને માં તરત.
હા, મધુમોહી એક દી કેતી હતી કે મણી કોઈ ઘણા એક એક બીન ની દીકરી ને ઘણા એક એક તાર બીન મોહી ગઈ કે.
હા હા, ને મારી માની ને એની મોહિન બે ની અણહાર આવે. જો લીરિયા ને મારી માની બે ની અણહાર આવે. ને આ પણ મારી માન મોહી છે. આ આઈ તમે કેટલા આગળ હતા હતા કે કેટલામાં નંબર ને પૂરી આઈ બીજા નંબર ના હે ને રૂપિયા. હા હા હા, તે બીજા નંબર ના જ મારી માન મોહી.
વાલી બેનથી
હા
બીજો નંબર પૂરી ને ચોથો નંબર લીલી આઈ.
હા હા,
શિયારે આજ ફેર્યું થયું.
આ ચાર આખણી કારી શિયાર એકા ભેગા થયા. હા, ત્યો હા બે શિયારી બીનું.
બે ભાઈ ઘટે છે શિયારે બીનું તો થયું.
ભેરી છીએ બીનને ઘેર.
હા,
બે બે જાગ્યો હતો ને પર્વતા તો હોય તો બધાય ભેગા.
બધા ભેગા થઈ જાય.
તો સહી સસુંદર ને સહી હઈ
વાહ, પછી એને ઘેર કીધું તો શિયાળી ભેરી પાછી આવી.
સસુંદર ના સોય હરખા.
સહી હઈ ખા. એમાં એમાં થોડોક પછી વાત થાય જે પૂરી આવી છે તારા કામ છે.
હા,
ફોઈત્રી આઈ તા કાં હોય લીલો કઈ કે કારા મામાને પૂછે લ્યો તો હું તેડે આવે.
એ ફૈત્રી બીની તો મૈત્રી ચડે ગો તઈ પેલા ચાલુ છે ઉતારવાનું.
ઈ તારા ખબર તા.
આ કરજો મીતો કાકો હે, જયવીર હે, અમાર મોહિયા હે. મીતા કાકા મજામાં ને? વાળ કપે એવો લાગે નહીં પાછું હમણાં કપે એવો.
પણ એમાં કાઢી કાં સુધી? હજી પાછી આવી છે. એટલે ભાવ આવી ઓલું કાઢી નાખ્યું, ઓલું પાછું ઉતારી.
એ ઉતારી મમ્મી.
એ મંજુભાઈ કહેતા હતા મોટર ઉતારવાની કાલે. એ કે એક મોટર એક ઉતારીએ ને તો પછી મોટર ચાલુ થાય.
હમ.
તે પાણી એક ફેર નહીં વાળ્યું હોય ઓલી ફેર. મેં તો આવ્યું ને કાઢી લીધી હતી ને, નથી આવી મોટર અમે કાઢ લીધી તે પછી માંડવાયલા.
અમે કાઢે, અમે તો પાછી નાખવા જ નથી. આ હે ને મારા મામાના ઘરને પાસે જ નદી હે. હાવ એટલે હાવ કાંઠો છે જો આ, એટલો જ કાંઠાથી હેઠું હે અને આ બધું કાંઠો હે ને આ આપણા વાળી જ નદી હે. અને એ ઓલી મારી રમલા હતા વાડી હે હાંભી. ને ન્યા હે ને મયુર કંઈક કામ કરતો હોય હે. અને મારા બે મામા તા આને તો ત્યાં વયા ગયા ઇંગ્લેન્ડ, મંજુઆઈ એકલા હે. અને વા બધે બપોરા કર
વીડિયો ઉતારવાની છે શિયાળી બીનુ નો.
શિયારી બીનું નું કે
લે લે ભાઉ લે.
હારો હાર બેહાડી. હા મહી.
હું પીઆઈ ઓલી કોઈ ઉતાર ત્યાં ગઈ ને ભાગે.
હું હું ભાગે આવી. હા
હા હા, શિયારી બીનું પાહે પાહે બેહી ગયું ને. જો મારી શિયારી આયુ પાહે બેઠી હે ને ભાઈ. તો પેલા નંબરની મારી આઈ, બીજા નંબરની રૂપિયા આઈ, ત્રીજા નંબરની પૂરી આઈ ને ચોથા નંબરની લીરી આઈ હે ને આઈ.
હા.
ઓલી હતક ફઈની માં હે કે ને પછી પાછા હગા વાળે કોમેન્ટ કરી.
હા હા, ઈ મારી મામીની માં હે ઈ.
હા,
અને આ મારી મોહી હે મોટા ખાંભોદર વાળી.
કાં દે.
હા
થોડા હગા હગા ના હારા આવે ને.
હા હા.
કલેજા ને ખાંભા ને પછી નામે આવે ખાંભા.
પછી તો રંભીન ગામનું નામ
હા,
<laughs>
ખીર ને ખાવી ભાઈ, તારે સાય ખા ભેગી હો તો ચાય ખા.
પ્રસંગમાં ભેગી થયું છે. અહીં અહીં તો કોઈ દી સાઈને ભેગા નહીં થયા હોય.
કોઈ દી નથી થયા. કેદું થયા? એક નો વીર બીન કાં હતી? આપણે ત્રણ ફેરી થઈ ગયા.
અને આ ત્રણેય હે ને આ ગામમાં ને ગામમાં છે. ઓલી મારી આય, મારી આય, રૂપિયા આય ને પૂરી આય, ત્રણેય ગામમાં. હા, દેવી આ એક જ દેવરીએ હે.
પછી વીડિયો કે ના ઉતારે.
પછી જોવો જોઈએ ને અમારે.
યાદી રહી હે ને આય માં.
ભજીયા નાખી દે તો એમાં.
હા હા.
ગાડી કયો ને ટોળે અહીં થતો હે કે કોઈને દુઃખ લાગે તો મને ગાડી દે તો હરખ થાય, મજા આવે.
હું ના આયતા બાદીએ તો બાટા છોડ્યો.
મને કોઈ દી ગમે એ હોય, મને કઈ થાય ઓલી મારી મોહમ બધું
એ તો મને ખબર હે તમને કાં ગમતા હોય.
એટલે તો અનુભવ થઈ ગયો.
આ તો કોઈ સારું હોય કે લે લીંબુનું પાણી, પણ હું કાંઈ હું આ બટકો એક દાટી ખાવાની પછી મોડી બોલી.
જયવીર તો જો
કઈ પૂરો ને પૂરા નથી પડતા.
પડવું.
મેં તો બે
આગળ કેમ આ? આ ઓલું વડાકમાં ખડ નથી આવતો. મને કે દેખી બાપુ કામ કરતો હે, મેં કીધું બેઠો હે. લે આ બેઠો બેઠો કે આમાં સર્વનાશ મારી જતો હોય તો ઓલું વડાકમાં ખડ નથી આવતું માર દ્વારી.
લેજો ને.
હા હા.
આ કે નડે તે ખબર નહીં પડતી? મેં કીધું નહીં પડતી હોય.